નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના દલેલપુરા ગામના કોતરમાં એક આધેડ તણાયાનો મામલો. દલેલપુરા ગામના ભગત ફળિયાના 75 વર્ષીય રામાભાઈ કોદરભાઈ ડામોર ગત 2 દિવસ પહેલા વહેલી સવારે દલેલપુરા પાસે આવેલ કોતરના પાણીમાં તણાયા હતા. સ્થાનિક તરવૈયાઓએ વૃદ્ધની શોધખોળ શરૂ કરી હતી, તો જિલ્લામાંથી આવેલ એસડીઆરએફની ટીમ પણ સતત 2 દિવસ વૃદ્ધની શોધખોળમાં લાગી હતી. તો આજરોજ ત્રીજા દિવસે લુણાવાડા નગરપાલિકા ફાયર ઓફિસર JN Parmar સહિતની ફાયર ટીમ કોતરના વહેતા પાણીમાં બોટમાં બેસી અંડર વોટર કેમેરાની મદદથી વૃદ્ધની શોધખોળમાં લાગ્યા હતા. ત્યારે બપોર બાદ ઘટના સ્થળથી અંદાજિત 700 મીટરના વિસ્તારમાં જાળીમાં ફસાયેલી હાલતમાં વૃદ્ધની ડેડ બોડી મળી આવતા લાશને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બાકોર પોલીસે લાશને પીએમઆરથી મોકલી આગળની તલસ્પર્શી તપાસ હાથ ધરી છે.
એ તો વાત આ હું તો ખબર પડી.